હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે આઠ અને પાછું આપણે રૂમ હારી કરવાનું કામ લઈ લીધું છે. તો જો ગાદીમાં છે ને જે કવર હતા એ બધા કાઢી નાખ્યા છે અને હવે ગાદીને તપવી છે, એટલે ગલેરીમાં આપણે પહેલાં પોતું મારી દીધું છે. અત્યારમાં અમારા ગલેરીમાં તડકો આવે એટલે આપણે છે ને આ ગાદું અહીંયા તપી દઈએ અને પછી અંદર જે ગોદડા છે ને એ બધા તપવાના છે, એટલે પહેલાં આપણે આ ગાદલું મૂકી આવીએ. જો અત્યારે આપણે ગાદી લઈ અને અહીંયા તડકે તપવી દીધી છે અને આ બધા જે વાસણની અંદર હતું ને એ આપણે બહાર કાઢીને મૂકી દીધું છે. એને છે ને ધોવાના નથી, લૂછી લૂછીને પાછા મૂકવાના છે. એટલે મેં કીધું ત્યાંથી ત્યાંથી લૂઈને પછી પાછા મૂકી દઈશું. હવે આ બાજુનું એક ખાનું છે ને એમાં ગોદડા છે, એ કાઢવાના છે આપણે, પછી એ બધા તપવાના છે. જો આ ગોદડા આમાં મૂક્યા ને તો આ ફિનાઇલની ગોળીઓ મૂકી હતી આખી, અત્યારે આવડી કમથી થઈ જશે. આપણે બધા ગોદડા, બ્લેન્કેટ ને ગાદલા ને એવું કાઢી લીધું છે. ગાદલું તો જો કે એ રહ્યું અમારે એક જ છે અને ચાર પાંચ ગોદડા છે, બીજા બધા બ્લેન્કેટ છે. તો હવે અહીં બહારના ધાબે તડકો જ્યાં આવે છે ત્યાં હુકાય, બીજા ઉપર ધાબે એવું લાગે ને તો હુકાઈ આવે આપણે. તો બપોર થાય ત્યાં તડકો સારો હોય એટલે તપી જાય. આપણે બેડમાં બધું ખાલી કરી નાખ્યું છે અને બેડનું ગાદી અહીંયા તપી છે, પછી એક ગાદલું અને ઓશિકા અહીંયા તપી દીધા છે. આ બધી વસ્તુ રહી બસ પાછી એમાં લોહી લોહીને ભરી દેવાની છે. અને બહારની સાઈડ જો એક ગોદડું અહીંયા છે, પછી ત્રણ ચાર ગોદડા અહીંયા તપ્યા છે, પછી એક ગાલીચો છે અને એક મોટું બ્લેન્કેટ છે અહીંયા તપ્યું છે. હવે જો આપણે આવતા રહ્યા છીએ ધાબા ઉપર અને ધાબા ઉપર જો અહીંયા લાઈનમાં આપણે બ્લેન્કેટ સૂકવી દીધા છે અને બે ગોદડા છે, એક ગોદડું આઈન પાસે અને આ ખાટલામાં. પછી આ જો બધી નાની મોટી ચટાઈ ને એવું છે એ બધું અહીંયા પાથરી દીધું છે આપણે. જો અત્યારે છે ને આપણે બેડશીટ અને ખોળ ને એવું બધું મશીનમાં ધોવા નાખી દીધું છે અને હવે આપણે છે ને રૂમ હારી કરવાની છે, એટલે આમને જો આજ છે ને રસોડામાં પુરાઈ દીધા છે.
ઘરની બહાર કાઢ્યો.
હમ ઓલી ગાદી મેં એકલી એ બહાર કાઢી, મને ગાદી કઢાવવાના આયા.
તો મેં કીધું તે મને ના પાડી.
તો જો હવે છે ને આપણે આ પડદા રહ્યા ને એ કાઢવાના છે. બે પડદા કાઢીને પછી ધોવા નાખી દેવી. પણ મશીનમાં અત્યારે બેડશીટને એવું ધોવા નાખ્યું છે, એ ધોવાઈ જાય પછી આપણે પડદા ધોવા નાખશું ને હવે રૂમ હારી કરી નાખવી આપણે. પછી રૂમ હારી થઈ જાય એટલે નાહી લેશું, પછી નાઈને પાછું બધું ગોઠવી દેશું. હાલો આપણે ચા પી લીધી. હવે છે ને જયદીપ અહીંયા સૂતા છે એટલે આપણે આ દરવાજો બંધ કરી દેવાનો હશે અને આ બાજુ કામ કરવાનું છે. તો પહેલા પડદા કાઢી લેવી. જો અત્યારે છે ને આ પડદા ધોવા ઉતારી લીધા છે, મશીનમાં ધોવા નાખવાના છે, એટલે આપણે છે ને રીંગું બધી કાઢી લેવી, નહીંતર મશીનમાં ભટકાશે પાછી.
તો દસ વાગ્યા ને ત્યાં આપણે રૂમ હારી થઈ જઈશે. અને બેડમાં તે આપણે છે ને કોરું કપડું લઈ અને લૂછી નાખ્યું છે બધું, કેમ કે લાકડાનો છે એટલે પલાળાય તો નહીં, એટલે જેવું તેવું ભીનું કપડું હોય ને એનાથી આપણે બેડમાં બધી બાજુ લૂઈ નાખ્યું છે. અને હવે છે ને આ બધી વસ્તુ તપી જાય પછી આપણે ગોઠવી દઈશું. અને અત્યારે જો પડદા ધોવા લીધા છે એ પડદા ધોવા નાખી દેવી. સવારમાં બેડશીટને બધું ધોવા નાખ્યું હતું એ ધોવાઈ ગયું છે. અને હવે રૂમ સારી થઈ જાય ને એટલે હું નાહી લઉં, કેમ કે હવે પછી કંઈ માથે કંઈ ખરવાનું ના હોય. ઓલું તો આપણે નાહી લેવી અને પછી ઝાડા ખેરવી તો પાછા એવા ને એવા થાય, એટલે મેં કીધું હવે નાહી લેવી. જો આપણે કાળા ડબ્બો મૂકી આવ્યા હતા ઘંટીએ, તો અત્યારે લઈ આવ્યા. અને એ ભાઈને છે ને મેં થોડોક અમથો જ લોટ કાઢવાનું કીધું હતું ને, મેં કીધું હતું કે આટલો કદ એક વાટકી જેટલો લોટ કાઢજો, એ ભાઈ આટલો બધો મોટો લોટ કાઢી લીધો. બોલો, આટલો બધો મોટો લોટ છે ને એ મારે જોવે જ નહીં, કેમ કે અત્યારે લાપસી કરવા જોશે ને તો પછી બીજું કંઈક એવું કામ આવ્યું હોય ને લાપસી કરવાનું કે એવું કંઈક, તો જ મારે જોતો હોય લોટ, નહીં તો મોટા લોટની મારે કંઈ જરૂર જ ના હોય. અને એ ભાઈ આટલો બધો કાઢી લીધો છે. હવે કાંઈ નહીં, હવે આજ સાંજે આપણે લાપસી બનાવી નાખશું. અત્યારે આપણે જો હમણાં ઘરનું કામ પૂરું થયું એટલે નાહી લીધું હતું ને હવે ધાબા ઉપર ને આ બધા ગોદડા જે તપ્પા છે એ થોડીક વાર તપવા દેવી ને ગલેરીમાં જે વાસણ પડ્યા છે ને એ લઈ અને હવે ધીમે ધીમે પાછા બેડમાં મૂકવા માંડવી, તો હાન થાય ત્યાં પૂરું થઈ જાય કામ, નહીંતર હાન થશે ને તો પૂરું નહીં થાય. તો હાલો હવે એ કામ કરવાનું છે આપણે. અને અત્યારે વાગી ગયા છે સાડા બાર, બસ બપોર ઘંટી બંધ થઈ જાય. કાલ સાંજે પછી છે ને બહુ મોડું થઈ ગયું હતું એટલે હું મૂકીને આવતી રહી, લેવા નહોતી રહી. તો અત્યારે લેવા જઈ તારે એ ભાઈએ આટલો બધો લોટ તો એમને કીધું થોડોક જ કાઢજો, તો એ ભાઈ ભૂલી ગયા હશે, કોને ખબર, એમને એમ હશે કે કિલો જેટલો કાઢી લો, તો એમને એટલો બધો કાઢ્યો. હાલો હવે આપણે છે ને ગલેરીમાં તો એટલો બધો તડકો છે એટલે બધી વસ્તુ જે છે એ તપી જ જશે, તો એ આપણે છે ને હવે લઈ લેવી. જો આપણે ઓનલાઈનમાં છે ને માઇક મંગાવ્યું હતું ને માઇક આપણું આવી ગયું છે અને આનું અનબોક્સિંગ તો છે ને એ ભાઈએ જ કરી નાખ્યું છે, પાર્સલ દેવા આવ્યા હતા ને એમને જ તે. કેમ કે પહેલાં તો છે ને એવું નહોતું કે પાર્સલ ખોલીને ફોટા પાડતા હતા ને એવું, પણ હમણાંથી પહેલાં મેં એક બે વાર મંગાવ્યું ત્યારે એ રીતનું નહોતા કરતા. હમણાંથી તો પાર્સલ ગમે એ આવે ને તો ડિલિવરી બોય છે ને પહેલાં ખોલી અને ફોટો પાડી લે, પછી જ આપણને આપે, અનબોક્સિંગ એ જ કરી નાખે, આપણે ના કરવાનું. તો જો આપણે છે ને બહાર પવનનો ને બધો અવાજ બહુ આવે એટલે મગાવી લીધું છે માઇક, કે બહાર ક્યાંક જવું હોય તો હાલે એમ. હવે બતાવી તમને. તો જો આ માઇક છે ગ્રેનારોનું, એ આપણે મંગાવ્યું છે. અહીંયાથી એને ચાર્જર થાય અને આ રીતનું છે. આ એક રિસીવર છે, આ માઇક છે અને આ માઇક છે. બે માઇક ને એક રિસીવર છે એ મંગાવ્યું છે આપણે.
અને આ જો ચાર્જિંગ કરવાની પિન છે, બે માઇક આપણે અલગ અલગ મૂકવા હોય તો આ બે પિન છે અને આ આપણા ઓલામાં લગાવી દેવાનું ચાર્જરનું જે ઓલો ડટ્ટો હોય એમાં. અને એકલી આ તમે ચાર્જ કરી નાખો ને તોય હાલે, ડબ્બીને ચાર્જિંગ કરી નાખો તોય આપણે બ્લૂટૂથમાં કેમ હાલે એ રીતના હાલે એમ. અને આ છે ને પહેલાં જે જૂના આઈફોનમાં જે પિન આવતી હતી ને એ છે, અત્યારે હવે નવા આઈફોનમાં તો થ્રી પિન આવવા માંડી છે, પણ પહેલાં આ રીતની પિન આવતી હતી એટલે એ હોતન આવી છે. કદાચ કોકને પહેલાંનો હોય તો હાલે એમ. તો આટલી વસ્તુ હતી. હવે છે ને આના આપણે ચેક કરવાનું છે કે કેવો અવાજ આવે છે, શું થાય છે, શું નહીં. નહીંતર સાત દિવસમાં રિટર્ન હોય તો પછી આપણે રિટર્ન ના ફાવે તો રિટર્ન કરવાનું છે. એટલે જોવી છે હવે જયદીપ હુતા છે, જાગે પછી આપણે જોવી કે બહાર જઈને કે કેવો અવાજ આવે છે, શું થાય છે. કેમ કે ઘરમાં ને ઘરમાં જ એટલી બધી ના ખબર પડે કે એક બહાર જવી તો જ ખબર પડે. કેમ કે હમણાં અમારે દેહમાં જવાનું છે તો છેક સુધી પવન વધારે આવે, એટલે આમે આપણે જરૂર તો હતી તે અત્યારે દેહમાં જવાનું છે એટલે આપણે મંગાવી લીધું છે. હવે જયદીપ જાગે ને પછી આપણે બહાર ચેક જઈશું અને જોશું કે કેવો અવાજ આવે છે, શું થાય છે, શું નહીં એમ. ત્યાં સુધી આપણે મૂકી દેવી. જો આ એક વર્ષનું ગેરંટી કાર્ડ છે એ હારે આવ્યું છે આમાં. જો આમાં બધું લખેલું છે, દોરેલું છે, જે ના ફાવે એને જોઈ લેવાનું, પણ આપણને તો ખબર જ છે એટલે કંઈ વાંચવાની જરૂર નથી. અને આમાં છે ને અલગ અલગ ત્રણ મોડ આવે છે, એ રીતના છે. જો આવું છે માઈક, આ લગાવવાનું, આવો શેપ છે આનો. અને અહીંયાથી છે ને મોડ અલગ અલગ ચેન્જ થાય, વધુ અવાજ બહારનો આવતો હોય તો, ઓછો આવતો હોય તો એ રીતના અલગ અલગ હોય છે. એ હમણાં આપણે બહાર જશું પછી ચેક કરશું કે પવનનો કેવો અવાજ આવે છે, કે બહાર કંઈક આમ બીજો વાહન જતા આવતા હોય એનો કેવો અવાજ આવે છે. તો અત્યારે આપણે ધાબા ઉપર જે ગોદડા તપતા ને એ બધા ગોદડા ને બ્લેન્કેટ ને એવું લેવા આપણે આવી ગયા છીએ. અને જો ગલેરીમાં જે હતા એ બધા આપણે લઈ લીધા છે, એટલે અહીંથી લઈ અને ડાયરેક્ટ આપણે ગલેરીમાં નાખી દેશું, એટલે આપણે દાદરેથી લઈ અને ઉતરવું ના પડે. તો હવે લઈ લેવી બધા ગોદડાને એવું. હવે આ બધા તો સુકાઈ ગયા છે, એની તો કાંઈ ઉપાધિ નથી, પણ આ વોટરપ્રૂફ બેડશીટ જે છે ને એ ક્યારેક સુકાતા વાર લાગે. સુકાઈ તો જઈશે, તડકો સારો છે એટલે, નહીંતર આ જે અંદરનું પ્લાસ્ટિક આવે ને એ સુકાતા થોડીક વાર લાગે છે. હાલો હવે બધા કપડાને એવું લઈ લેવી આપણે. જો આપણે ઉપર ધાબામાંથી ગલેરીમાં ઢગલો કરી દીધો છે, હવે બધા અંદર લઈ લેવી. ગલેરીમાં જેટલા હતા એટલા તો જો આપણે ગોઠવા છે અને આ ગાદી અંદર લઈ લીધી છે. હવે બીજા બધા ગોદડાને મૂકવાનું છે ને એ બધું મૂકી દેવી. અત્યારે થઈ ગયા છે સાડા સાત અને જયદીપ થઈ ગયા છે તૈયાર.
અને આજ તો આખો દિવસ છે ને આપણને બહાર માઇક ચેક કરવા જવાનો ટાઈમ ના મળ્યો, એટલે હવે અત્યારે જવું છે બહાર રોડ ઉપર કેવો અવાજ આવે છે એ ચેક કરી લેવી, નહીંતર પછી આપણે રિપ્લેસ કરવું હોય તો ખબર પડે. હાલો હવે જઈશું ને?
હા.
હાલો હવે જઈએ. જો અત્યારે આવતા રહ્યા છે આપણે રોડ ઉપર માઇક ચેક કરવા. એક માઇક જો જયદીપે લીધું છે અને એક માઇક મેં લીધું છે. હવે બે આપણે ટ્રાય કરવી કેવો અવાજ આવે છે. તો જો અત્યારે નોર્મલ છે, આપણે માઇક હજી છે ને ખાલી કનેક્ટ કર્યું છે, હજી ચાલુ નથી કર્યું. હવે આપણે છે ને વન લેવલ વન ઉપર કરવી.
આ લેવલ વન છે ને, લેવલ વન ને
આ વન
લેવલ વન છે ને.
નહીં, હજી તો ખાલી પહેલા ચાલુ કર્યું એટલે કનેક્ટ થાય.
હા તે હા હાલો. હા આ ટેસ્ટ મારી દીધું ને, બંધ કરી દે.
જો અત્યારે સામેથી વાહન આવે છે અને આપણે રોડ ઉપર છીએ અને આ લેવલ વન ઉપર છે. હવે આ વન લેવલ ઉપર કેવો અવાજ આવે છે એ આપણે આ વાહન આવે ને જાય એટલે આપણને ખબર પડી જશે કે કેમ થાય છે. હવે આપણે છે ને લેવલ ટુ ઉપર કરી અને ચેક કરી લેવી. તો જો અત્યારે હવે આપણે લેવલ ટુ ઉપર કર્યું છે અને અત્યારે આપણે છે ને હાઈવે રોડ ઉપર જ છીએ એટલે વાહન વધારે જ આવે છે એટલે ખબર પડી જશે.
આ લેવલ ટુ થયું ને, આ લેવલ ટુ. આ ગાડીઓ વાળા જો ગયા ઘા ભાગે મારા દીકરા. વાહ, અવાજ આવશે ભૂકા કાઢે એવો.
જો હવે આપણે લેવલ થ્રી ઉપર કર્યું છે ને અત્યારે વાહન વધારે નીકળ્યા છે એટલે આપણને છે ને થોડો ઘણો આઈડિયા આવી જશે. એટલે તે આપણે રોડ ઉપર ચેક કરવા આવ્યા છીએ કે બસ દેહમાં જવાનું થાય ત્યાં રોડ જ હોય અને બહાર ક્યાંક જવાનું થાય ને ત્યારે વધારે જરૂર પડે છે. અમે બોલવી નહીં કાંઈ તમને સંભળાતું નથી એટલે. તો જો આપણે ત્રણેય લેવલ ચેક કરી લીધા છે. હવે મને તો ખબર નથી કેવો અવાજ આવે છે, વિડીયો જોઈશ પછી ખબર પડશે. હવે કેટલાક અંતર ઊંધી આવે છે ને એ આપણે ફોન જયદીપને દેવી અને પછી આગા જઈને જોવી.
વ્યાજો જે આગા બા હવે આવ્યો.
જો અત્યારે છે ને આપણે લાઇટના થાંભલા જે રોડ ઉપર હોય ને એમાં એક થાંભલો મૂકીને બીજો થાંભલો છે ને ત્યાં આવતા રહ્યા છે. બે વચ્ચે લગભગ અંતર ઘણું છે. તો હવે અવાજ આવતો હોય કે નહીં ખબર તો નથી, પછી આપણે જોઈ લેશું. તો જો હવે આપણે માઇક ટેસ્ટ કરી લીધું છે, પછી ઘરે જઈને આપણે વિડીયો જોઈ લેશું.
તઈને ચેક કરી દીધા.
હમ તો જો અત્યારે છે ને માઇક ચેક કરી અને આપણે ઘરે આવતા રહ્યા છીએ અને ઘરે આવીને વિડીયો જોયો તો કેવું છે માઇક?
સારું.
સારું છે? રહેવા દેવું છે કે?
રાવા દેવાનું હોય ને વાપરી નાખવાનું, બીજું કઈ એવું લાગે.
તો જો ઈ છે ને આપણે મંગાવ્યું છે સત્તરસો ને એક્યાસી રૂપિયાનું કે એમ કંઈક હતું, એટલે અઢારસો રૂપિયામાં પડ્યું છે આપણને એ માઇક. ગ્રેનારોનું લીધું છે. બહાર જઈને આપણે ચેક કર્યું તો પવનનો ની બધો જે નોર્મલ અવાજ આવતો હોય ને એ બધો નથી આવતો લેવલ થ્રીમાં. બાકી વનમાં ટુમાં તો નોર્મલ આવે જ છે. થ્રી લેવલમાં ચેક કરવીને તો નથી આવતો. અને હું છે ને ચેક કર માઇક ચેક કરવાનું ચેક કરવાનું એમ બોલતી હતી ને, આ છે ને ટેસ્ટ કરવાનું બોલતા હતા. માઇકને ટેસ્ટ કરવાનું હતું તમે
હું મને ખાવાનું યાદ આવે, ભૂખ લાગી એટલે ખાવાનું યાદ આવે.
માઇક એ ટેસ્ટ કરવાનું એમ બોલે ને તો છેલ્લી વાર હું જ્યારે બોલે ને તો હું એવું બોલી જઈ ટેસ્ટ કરવાનું ચેક કરવાનું બદલે, અને એ બધાયમાં એમ જ બોલ્યા ટેસ્ટ કરવાનું. તો હાલો હવે છે ને આપણે વિડીયોનો એન્ડ કરી દેવી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.